નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ભેસાણ શહેરમાં ગંગેશ્વર ગ્રુપ તેમજ રામગઢ યુવક મંડળ દ્વારા તુલસી વિવાહનો ગંગેશ્વર મહાદેવ ખાતે ભવ્યાતિ ભવ્ય રીતે આ કાર્યક્રમ સંપન્ન થયો. વરસાદી વાતાવરણ છતાં હજારો ભક્તો ઉપસ્થિત રહી ધન્યતા અનુભવી. આજ રોજ ભેસાણ ગામમાં ગંગેશ્વર મહાદેવ ગ્રુપ તથા રામગઢ યુવક મંડળના સ્વયં સંયુક્ત ઉપક્રમે તુલસી વિવાહનો પવિત્ર અને ભવ્યોત્સવ અતિ ઉત્સાહભેર આ ધાર્મિક ભાવનાથી કાર્યક્રમ યોજાયો હતો. વરસાદી માહોલ હોવા છતાં ભક્તિની ગરિમા અને જન ઉમંગમાં કોઈ ઘટાડો આવ્યો ન હતો. ભેસાણ ગામ તથા આસપાસના વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં ભાવિકો, ગ્રામજનો, ભાઈઓ, બહેનો અને યુવક મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પાંચ હજાર કરતા વધુ લોકો દ્વારા પ્રસાદ ગ્રહણ કરવામાં આવ્યો હતો. તેમજ એકાદશી હોવાથી એકાદશીનું વ્રત ધારણ કરનાર પાંચસોથી વધારે લોકોએ ફરાળ ફળાહાર પણ કરાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ તુલસીજી અને ઠાકોરજીના વિવાહ હતા, જેના મંડપ પાસ મંડપમાં ભેસાણિયા એસોસિએટના મહેશભાઈ તેમજ મેહુલભાઈ ભેસાણિયા મુખ્ય યજમાન બની કન્યાદાન કર્યું હતું અને જાન પક્ષે ભેસાણ શહેરના જીનપ્લોટ વિસ્તારમાં રહેતા જગદીશભાઈ કાછડિયા મુખ્ય યજમાન બની ઠાકોરજીની જાન વાજતે ગાજતે ઢોલ નગારા અને ડીજે ડીજેના તાલ સાથે રંગબેરંગી સાફાઓ, ઘોડાઓ અને બગી સાથે જાનનો શણગાર અને યુવાનોનો ઉત્સાહ જોવા જોવા લાયક હતો. તુલસી વિવાહ મહોત્સવની તૈયારીઓ વરસાદી વાતાવરણ વચ્ચે પણ છેલ્લા ત્રણ દિવસથી તડામાર અને જોરશોરથી તૈયારો તૈયારીઓ ચાલી રહી હતી. ગંગેશ્વર ગ્રુપ અને રામગઢ યુવક મંડળના દાયકાઓથી જોડાયેલા યુવાનો તથા ભેસાણ શહેરના તમામ સમાજના યુવાનો અને ગ્રામજનોના સહયોગથી આ કાર્યક્રમને અનોખી ભવ્યતા પ્રાપ્ત થઈ હતી. તુલસી વિવાહ સ્થળે દિવ્ય સજાવટ, લાઇટિંગ, સજાવેલા માંડવા, રંગોળીઓ અને તુલસીજીના શણગારથી સમગ્ર પરિસર પવિત્ર ભાવનાથી ઝળહળી ઉઠ્યું હતું. સેવાભાવ માટે પ્રસાદની વ્યવસ્થા પણ અત્યંત સુચારુ રીતે ગોઠવાઈ હતી, જેમાં આઠ મુખ્ય પ્રસાદ કાઉન્ટર, ત્રણ છાશ કાઉન્ટર અને ભજીયા લાઈવ માટે ચારથી પણ વધારે ચૂલાની વ્યવસ્થા કરવામાં આવી હતી. દરેક સ્વયંસેવક પોતાના ક્ષેત્રમાં નિયમિત ફરજ બજાવી રહ્યા હતા. ખાસ ઉલ્લેખનીય છે કે પ્રસાદ બાદ એઠી થાળીઓ ઉપાડવાની પણ ઉપાડવાની અને સફાઈ કરવાની સ્વયંસેવક દ્વારા જે કામગીરી હતી તે ઉડીને આંખે વળગે તેવી હતી. તે સેવાભાવનું પણ જીવંત ઉદાહરણ છે. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન ગામના વડીલો અને સમાજના આગેવાનોની ઉપસ્થિતિ રહી હતી. તેમણે યુવક મંડળ અને ગંગેશ્વર ગ્રુપના સેવાભાવ અને ઉત્સાહની પ્રશંસા કરી હતી. વરસાદી વાતાવરણ છતાં યુવાનોની તત્પરતા, આયોજન અને સમર્પણ ભક્તિભાવના કારણે તુલસી વિવાહનું આયોજન અવિસ્મરણીય બની રહ્યું હતું. ભેસાણ ગામની ધરતી પર વર્ષો પછી યોજાયેલ આ દિવ્ય તુલસી વિવાહ મહોત્સવ માત્ર ધાર્મિક વિધિ ન રહ્યો, પરંતુ સામાજિક એકતાનું પ્રતીક બની રહ્યો હતો. હજારો લોકો એકત્ર થઈને ભક્તિભાવથી આ વિવાહમાં જોડાયા અને સૌએ તુલસીજી તથા ઠાકોરજીના આશીર્વાદ મેળવ્યા હતા. આ ભવ્ય આયોજન ભેસાણ ગામના યુવક મંડળો, સ્વયંસેવકો, ગ્રામજનો તથા સેવા આપતી સંસ્થાઓના સહયોગથી સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. ગોપાલ ભેસાણિયા, Sahaj News, ભેસાણ.
મારું નામ છે વાછાણી ભરતભાઈ પ્રેમજીભાઈ. આજરોજ ભેસાણ મુકામે લગભગ કેટલા વર્ષો પછી તુલસી વિવાહનું ભવ્ય આયોજન થયું હતું. આ આયોજનમાં મુખ્ય ટૂંકમાં કામ કરવાવાળા રામગઢ યુવક મંડળ અને આયોજન સમસ્ત ગામનું હતું, પણ આજે લગભગ પિસ્તાલીસોથી પાંચ હજાર વ્યક્તિ આ શ્રી ઠાકોરજીના લગ્નમાં હાજર રહી અને ખરેખર ધામે ધૂમે આ લગ્ન પતાવ્યા. અને આમાં ખાસ કરીને બહેનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ધામે ધૂમે જીન પ્લોટ વિસ્તારમાંથી ઘોડા બગી એમાં શ્રી ઠાકોરજીની જાન પધારી હતી. જીન પ્લોટ વિસ્તારના બધા ભાઈઓ બહેનો જાન લઈને શ્રી ઠાકોરજીની જાન લઈને અહીંયા પધાર્યા હતા. અને ગંગેશ્વર યુવક મંડળ એટલે કે રામગઢ યુવક મંડળ અને ગામ સમસ્ત આ કાર્યક્રમ આવા માહોલમાં કે સતત વરસાદ હતો, એક બે વખત સ્થળનો ફેરફાર કર્યો, પણ ઠાકોરજીની ઠાકોરજીની કૃપાથી આ કાર્યક્રમ બહુ સારી રીતે પાર પડ્યો. અને આ બાબતે આપણે શ્રી ઠાકોરજીને ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આવા કાર્યક્રમ આ રીતે સારી રીતે પાર પડે એવા આશીર્વાદ આપણને સૌને આપે.
વિશેષમાં તુલસી વિવાહ સાથે સાથે કયા કયા કાર્યક્રમો કરવામાં આવ્યા હતા?
આ તુલસી વિવાહની સાથે એક રામગઢ યુવા ગ્રુપ તરફથી રામા મંડળના પાત્રો ગોઠવી અને એક રામા મંડળનું આયોજન કરેલ છે, એ જે આજે રાત્રે દસક વાગે રામા મંડળ રમશે. અને એ પણ નવરાત્રિ દરમિયાન જ્યારે વરસાદનો માહોલ હતો ત્યારે રામા મંડળ ખરેખર અમારે અધૂરું રહ્યું હતું અને ખાલી આ લોકોની એક ખ્વાહિશ એવી હતી કે આપણે રામા મંડળ પૂરું કરીએ, પણ આ રામગઢ યુવા ગ્રુપને એવો વિચાર આવ્યો કે એમની સાથે આપણે તુલસી વિવાહનું આયોજન કરીએ તો, અને એ બીડું જીન પ્લોટ વિસ્તારના લોકોએ ઝડપી લીધું કે અમે ઠાકોરજીની જાન લઈને આવશું. અને સરસ મજાનું આયોજન ગામ સમસ્ત થઈ ગયું, બધાનો સંપૂર્ણ સપોર્ટ મળ્યો અને બધાએ પૂરતો સાથ સહકાર આપ્યો, નાણાકીય રીતે પણ ઘણાએ સપોર્ટ કર્યો છે. એટલે આ કાર્યક્રમ બહુ સારી રીતે પાર પડ્યો છે. આ બાબતે આપણે શ્રી ઠાકોરજીને ચરણોમાં ફરીથી વિનંતી કરીએ કે આ કાર્યક્રમમાં અમને જે સાથ સહકાર આપ્યો, અમે અમને શુભાશીષ પાઠવજો કે આવા કાર્યક્રમ ભવિષ્યમાં થાય તોય અમે સારી રીતે પાર પાડી શકીએ.
ખાસ કરીને ભેસાણની એકતા ખાસ જોવા મળી.
ભેસાણની એકતા એટલે ખરેખર આ માહોલ એવો હતો, અમે સમજો કે પહેલાં વરસાદની હિસાબે એવું આયોજન કર્યું હતું કે આપણે પંદરસોથી બે હજાર માણસોનો પ્રસાદ બનાવીએ, પણ આજનો માહોલ જે જોયો, નાના બાળકોથી માંડીને વયોવૃદ્ધ બધાએ સંપૂર્ણ હાજરી આપી અને લગભગ પિસ્તાલીસોથી પાંચ હજાર વ્યક્તિએ અહીંયા પ્રસાદ લીધો. અગિયારસ હતી એટલે સાથે ફળાહારનું પણ આયોજન હતું. ચારસોથી પાંચસો વ્યક્તિએ ફળાહાર કર્યો. એટલે ખરેખર આ કાર્યક્રમ છે એ બહુ સારી રીતે પાર પડ્યો ઠાકોરજીની કૃપાથી.